કાર હું આસ્થા ગોસ્વામી The Kesari news સાથે. સુપર પાવર કન્ટ્રીઝની આપણે વાત કરીએ તો આપણા મગજમાં સૌથી પહેલાં નામ આવે અમેરિકા અને રશિયાના, અને આપણને એવું પણ થાય કે આપણું ભારત ક્યારે સુપર પાવર બનશે? પરંતુ ભારત જે છે એ નજીકના સમયમાં સુપર પાવર બની શકે છે, અને કઈ રીતે એ હું તમને જણાવું The Kesari ટાઈમમાં. હવે જો આપણે વાત કરીએ કે ભારત સુપર પાવર ક્યારે બનશે, તો એના પહેલાં હું તમને કહું કે આ સુપર પાવર કન્ટ્રીઝ હોય શું? અને જો આપણે સુપર પાવર કન્ટ્રીઝને ગણવી હોય તો આપણે સૌથી પહેલાં એની આર્મીને જોઈએ. એ નામની અંદર અમેરિકા છે, રશિયા છે, એ બધાના નામો આવી, ઇવન ઇન્ડિયાની આવી પણ બહુ મોટી આર્મી છે. પરંતુ આજનો સમય એવો નથી કે જ્યાં આગળ તમને ફક્ત આર્મ ફોર્સને જોઈને કોઈ દેશ સુપર પાવર બની શકે, કારણ કે અમેરિકા, રશિયા આટલા સુપર પાવર છે, તેમ છતાં પણ તાલિબાનો અફઘાનિસ્તાનની અંદર પાછા આવ્યા અને એમને ફરી સત્તા જમાવી છે. એટલા માટે એમને હજુ સુધી તાલિબાનો ચેલેન્જ આપી રહ્યા છે. બીજી બાજુ આપણે વાત કરીએ ઇકોનોમિકલી સ્ટ્રોંગ કન્ટ્રીઝની. જો સૌથી અમીર કન્ટ્રી હોય ને તો એની પાસે ઘણી બધી વસ્તુઓ હોવાની, એના માટે થઈને એના માટે અમુક અમુક ઇકોનોમિકલ ટેન્શન પણ લાગતા હોય છે. જેમ કે રશિયાએ હાલ યુદ્ધ કર્યું છે તો એની પર અમેરિકાએ એની પર ઘણા બધા પ્રતિબંધો લાગ્યા છે. સેમ ટુ સેમ ઈરાનની વાત કરીએ તો નોર્થ કોરિયાની વાત કરીએ, તેમ છતાં આ દેશોએ પોતાનું અસ્તિત્વ ટકાવી રાખ્યું છે. જો હવે એવો પ્રશ્ન આવે કે કોઈ પણ દેશ શેના લીધે થઈને સુપર પાવર બની શકે છે, તો આપણે ઇકોનોમીને સાઈડમાં મૂકી દઈએ, આર્મીને સાઈડમાં મૂકી દઈએ, તો કોઈ એક વસ્તુ એવી છે કે જે દેશને બે વસ્તુ મજબૂત હોય એ દેશ સુપર પાવર બની શકે છે, અને એ છે ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર. ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરીએ તો એ હોય છે શું? સૌ પહેલાં ઇન્ટરનેટ છે, અલગ અલગ સોફ્ટવેર છે, આ બધું મળીને બને છે ઇન્ફ્રાસ્ટ્રક્ચર. અને ભારત જે છે આ સેક્ટરમાં બહુ જ મજબૂત થઈને ઊભો છે. કારણ કે જો એક સમય હતો જ્યારે લોકોને આર્મીની જરૂર પડતી હતી અને બેઝિક વસ્તુમાં શું આવતું? રોટી, કપડાં અને મકાન. પણ હવે બેઝિક વસ્તુની અંદર ઇન્ટરનેટ પણ આવી ગયું છે. અને જો હવે ઇન્ટરનેટની વાત કરીએ તો ઇન્ટરનેટની અંદર ભારત સૌથી આગળ છે. અત્યારે તમે એમ કહેશો કે સૌથી આગળ કઈ રીતે? તો હું કહું કે ભારતની અંદર મોટાભાગના લોકો અત્યારે ઇન્ટરનેટ યુઝ કરી રહ્યા છે. ભારતનું ઇન્ટરનેટ અત્યારે સૌથી સસ્તા ઇન્ટરનેટમાંનું એક છે. ભારતમાં અત્યારે ઓલમોસ્ટ બધા લોકો જોડે ઇન્ટરનેટનું એક્સેસ છે. એની સાથે સાથે ભારતે પોતાના સોફ્ટવેર પણ અહીં વિકસાવ્યા છે. જેમ કે યુપીઆઈની વાત કરીએ તો ભારત દ્વારા યુપીઆઈ બનાવવામાં આવ્યું. યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ કેટલું સક્સેસફુલ છે. આજે આપણે દસ રૂપિયાની ચા પીએ છીએ તો એ યુપીઆઈની ટ્રાન્ઝેક્શન કરીએ છીએ.
એવી જ રીતે એક અંગૂઠો મારો તમે તમારા આધાર કાર્ડની મદદથી તમારા ફિંગરપ્રિન્ટના લીધે થઈને તમે કેશ ઉપાડી શકો છો. એક નાનકડા સેન્ટર પર જઈને પણ કેટલીક ટેકનોલોજી આપણે વિકસાવી છે. એવી જ રીતે જો તમે એનબીસીઆઈની વેબસાઇટ પર જશો ને તો તમને આખું લિસ્ટ મળી જશે. આપણે રૂપે બનાવ્યું, એની મદદથી આપણે માસ્ટરકાર્ડ ને વિઝા ઉપર આપણે નિર્ભર નથી રહેવું પડતું. આપણે ત્યાં ભારત બિલ પે બનાવ્યું, કોઈપણ જાતનું બિલ પેમેન્ટ કરવું હોય તો એ યુઝ થઈ શકે છે. એવી જ રીતે દરેક વસ્તુઓમાં આપણે આત્મનિર્ભર થઈ રહ્યા છીએ અને નિર્ભરતા એવી વસ્તુ છે કે જેના લીધે થઈને આપણે કોઈપણ દેશ સુપર પાવર બની શકે છે. મતલબ દેશ બીજા દેશ પર ઓછો નિર્ભર રહે એટલો સુપર પાવર બની શકશે. જો એક ગામડું છે, એ ગામની અંદર શેઠની દુકાન છે અને જો એ દુકાન તમારે વારે ઘડીએ વસ્તુ લેવા જવું પડતું હોય તો તેમની સાથે કોઈ દિવસ સંબંધો નહીં બગાડવાના. એકવાર એ શેઠ જો તમે કંઈ બોલશે તો પણ તમે સહન કરી લેશો, પણ એની જોડે સંબંધ નહીં બગાડો. એનું કારણ કે તમે એ શેઠ પર નિર્ભર છો, એટલા માટે એ નિર્ભરતા જે દિવસે પતી ગઈ એ દિવસે તમે કંઈ નહીં સાંભળો. એવું જ છે ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર. ભારતે ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર પોતાના દમ ઉપર ઊભું થઈ રહ્યું છે. તો હવે કોઈપણ દેશને જો ડિજિટલ ઉપર આવવું હોય ને તો શું જોઈએ? મગજ જોઈએ. અને ભારતની અંદર ખૂબ શાંત બ્રેઇન પડ્યા છે. કઈ રીતે? તો જોઈ લો, જેટલી પણ મોટી મોટી કંપનીઓ છે એના મોટાભાગના સીઈઓ કોણ છે? ઇન્ડિયન છે. ભલે હાલ તેઓ યુએઈના નાગરિક બની ગયા છે, પણ મૂળ ઇન્ડિયન છે. ભારતની આઈટીના રિપોર્ટ પ્રમાણે ભારતના સોફ્ટવેરનું એક્સપોર્ટ છે ને તે એકસો ઇઠ્ઠોતેર બિલિયન ડોલર સુધી પહોંચી રહ્યું છે. છેલ્લે આપણે સત્તર ટકાનો ગ્રોથ જોવા મળ્યો છે. વિચાર કરો, આપણે સોફ્ટવેરને એક્સપોર્ટ કરી રહ્યા છીએ. ભારતે યુપીઆઈની અંદરનો ખૂબ જ અદ્ભુતપૂર્વ કામ કર્યું છે, પરંતુ એની સાથે સાથે હવે તો આપણે ત્યાં ડિજિટલ રૂપી પણ આવી ગયો છે. C B D C central bank digital currency. હવે એની સાથે સાથે ભારતનું ઓએનડીસી વિકસાવવાની પણ શરૂઆત કરી છે. Open network for digital commerce, એટલે કે ઈ કોમર્સ જે માર્કેટ છે ને એમેઝોન, ફ્લિપકાર્ટની વાત કરીએ એની માટે થઈને હવે વિચાર કરો, એમેઝોન એટલે શું? બસ આ ઈ કોમર્સ કમ્પોઝડ. એવી જ રીતે આપણું ભારત બધાને સમાન મોકો આપવા માટે થઈને આ મોકો ઓએનડીસી લાવી રહી છે અને ડિજિટલ વર્લ્ડની અંદર ઇન્ડિયા બધાને લીડ કરશે એની માટેનું સૌથી મોટામાં મોટો દાખલો આપું તમને. કોવિડ પ્લેટફોર્મ, ભારતે આપણા એકસો ને ચાલીસ કરોડ લોકોને એ તમામને વેક્સિન કરવા માટે થઈને કોવિન પ્લેટફોર્મ બહાર પાડ્યો અને આ કોવિન પ્લેટફોર્મની મદદથી મોટાભાગના લોકોને વેક્સિન આપવામાં આવી. અને એટલા માટે થઈને ભારતે શું કહ્યું છે? ભારતે વિશ્વના દેશોને પણ ઓફર કરી છે કે જો તમારે કોવિન પ્લેટફોર્મ વાપરવું હોય તો અમે તમારી માટે ફ્રીમાં આપીશું. ઇમેજિન કરો, આપણે આટલું એક પ્લેટફોર્મ ડેવલપ કરેલું સોફ્ટવેર બીજા દેશોને આપીશું. અને બધું વસ્તુને જોતાં જ બેંક ફોર ઇન્ટરનેશનલ સપ્લિમેન્ટ દ્વારા કહેવામાં આવ્યું છે કે ઇન્ડિયાએ જે ગ્રોથ દસ વર્ષમાં કર્યો છે ને એ નોર્મલી કોઈ પણ દેશ કરતાં પચાસ વર્ષ લાગી શકે છે. તો આપણી જોડે આટલી બધી વસ્તુઓ છે. મેં તમને ભારતની આટલી બધી ખૂબીઓ ગણાવી, પણ હવે આને આપણે ઇમ્પ્લિમેન્ટ કઈ રીતે કરવાનું? તો એની માટે થઈને અત્યારે આપણા પાસે મોકો છે જી ટ્વેન્ટી લીડરશીપ.
ભારત અત્યારે જી ટ્વેન્ટી પ્રેસિડેન્ટ છે અને વસુધૈવ કુટુંબકમના નારા સાથે ભારત આજે જી ટ્વેન્ટી દેશો છે તેમાં ડિજિટલ ડિપ્લોમેસી કરી શકે છે અને ડિજિટલ દુનિયાની અંદર ભારત સુપર પાવર બની શકે છે. હવે જી ટ્વેન્ટી કેમ આટલું મહત્ત્વનું છે? જી ટ્વેન્ટીની અંદર ટોટલ ઓગણીસ દેશો છે. એક યુરોપિયન યુનિયન આવેલું છે. વિશ્વની ત્રીજા ભાગની વસ્તી આ જી ટ્વેન્ટીમાં છે. આખા વિશ્વનો જેટલો પણ વેપાર થાય છે ને, એનો અંદાજે પંચોતેર ટકા જેટલો વેપાર આ જી ટ્વેન્ટી દેશો કરે છે. એટલે તમે સમજી શકો છો કે આટલા મોટા.